નમસ્કાર દોસ્તો, આજે જાહેરમાં પોલીસ છે તે 6 લોકોને દોરડાથી બાંધીને રોડ ઉપર લાવી હતી અને ત્યાં તેના ઉપર લાઠીઓનો વરસાદ કર્યો હતો અને એ જે શખ્સો હતા તે રાડા રાડી કરતા હતા અને પોલીસ તેને ઘસડીને લઈ ગઈ હતી. આ એ શખ્સો છે જેને ડોન બનવું હતું, જે ડોનના સપના જોતા હતા કે તે પોતાને સમજતા હતા મોટા ડોન, અને આજે પોલીસે તેની હેકડી ઉતારી છે. આ આરોપીઓ પાલનપુરના છે. બનાસકાંઠાના પાલનપુરમાં આ એ જ શખ્સો છે જેણે 20 તારીખની રાત્રે બે યુવાનો પર જીવલેણ હુમલો કર્યો હતો. ધોકા, પાઇપ, તલવાર સહિતના હથિયારો સાથે આ 24 જેટલા યુવાનો છે તે બે લોકો ઉપર તૂટી પડ્યા હતા, જેમાં એકનું મોત થયું હતું અને બીજો અત્યારે જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આખરે આ સમગ્ર કાંડ થવા પાછળનું કારણ શું છે, કોણ હતા એ યુવાનો અને તેને આ લોકો સાથે શું લેવા દેવા હતા અને આખરે પોલીસ આ લોકો સુધી કઈ રીતે પહોંચી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. સાથે સાથે આ જે આરોપીઓને માર પડી રહ્યો છે તેની પત્ની આજે એસપી ઓફિસે પહોંચી હતી અને ત્યાં આવેદનપત્ર પાઠવીને ચીમકી આપી છે. શું ચીમકી આપી છે અને આખો મામલો શું છે, વિસ્તારથી વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. 20 ડિસેમ્બર મતલબ કે થોડા દિવસ પહેલા પાલનપુરનો એક વિસ્તાર છે, પાલનપુર અમદાવાદ રોડ, અને ગાદલવાડા કરીને આ રોડ છે અને આ રોડ પર રામદેવ ધાબા નામની એક હોટલ આવેલી છે. અહીંયા પર બે યુવાનો છે, ભરત ચૌધરી અને નીતિન ચૌધરી અને અન્ય બે યુવાનો. આ ચાર લોકો છે તે કારની અંદર બેઠા હોય છે, તે કોઈની રાહ જોતા હોય છે. એવું મનાય છે કે લાલો મંડેરા, ભાર્ગવ મંડેરા ઉર્ફે લાલો માળી, તેની આ લોકો રાહ જોતા હતા અને લાલો માળી આવે છે ખરો, પરંતુ અનેક યુવાનો તેની સાથે બાઇક લઈને આવે છે અને આ બધા ઉપર તૂટી પડે છે. બે યુવાનો ભાગી જાય છે, પરંતુ બે ભરત માળી અને નીતિન, ભરત ચૌધરી અને નીતિન ચૌધરી છે તે બંને ઉપર આ તૂટી પડે છે. ભરત ચૌધરીનું મોત થાય છે, લોકોનો ગુસ્સો ફાટી નીકળે છે, આરોપીઓ ફરાર થઈ જાય છે. પોલીસ 10 ટીમો બનાવે છે, પરિવારજનો બોડી લેવા ઇનકાર કરે છે. આખરે સમગ્ર મામલો થાળે પડે છે. પરિવારજનો બોડી સ્વીકારે છે, પરિવારજનો બોડીનો સ્વીકારે છે, પરંતુ પોલીસ સીસીટીવી કેમેરાના દ્રશ્યો મેળવે છે, છતાં આરોપીઓની શોધખોળ, છતાં આરોપીઓના નામ નથી આવતા. એક આરોપી જેનું નામ સામે આવે છે અને એ હતો ભાર્ગવ મંડેરા ઉર્ફે લાલો માળી, જે ફરાર થઈ ચૂક્યો હતો. આખરે પોલીસે તનતોડ મહેનત કરી અને 6 જેટલા યુવાનોને પકડી પાડ્યા હતા. જો કે લાલો માળી મુખ્ય આરોપી માનવામાં આવે છે, તે ફરાર હતો, અન્ય અનેક લોકો ફરાર હતા. 24 વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી. પોલીસ તનતોડ મહેનત કરી રહી હતી, પરંતુ આખરે પોલીસ રાજસ્થાન પહોંચે છે અને રાજસ્થાનના ઉદયપુરથી લાલા માળી સહિત અન્ય 5, મતલબ કે કુલ 6ને પોલીસ ઉઠાવી લે છે. આમ પોલીસ આ લાલા માળીની ધરપકડ કરે છે, અન્ય 6ની ધરપકડ કરે છે અને બાકીના જે આરોપીઓ હતા તેની પણ ધરપકડ કરે છે. પરંતુ લાલા માળીને કોર્ટમાં હાજર કરવામાં આવે છે અને કોર્ટના રિમાન્ડ છે તે મંજૂર કરે છે. પોલીસ હવે આ લાલા માળીને અને તેની સાથે રહેલા અન્ય 5, મતલબ કે 6 6 હત્યારાને હાથમાં દોરડા બાંધીને રિકન્સ્ટ્રક્શન માટે લાવે છે અને રિકન્સ્ટ્રક્શનમાં તેને એવું કહેવાય છે કે પોલીસ છે તે ખૂબ મેથી પાક આપે છે, એ પણ જાહેરમાં. આ લોકો ચીચા ચીસો કરતા હોય છે, કારણ કે પોલીસની લાઠીઓનો વરસાદ થતો હોય છે અને આ એ જ દ્રશ્યો છે જ્યાં પોલીસ આ આરોપીઓ ઉપર લાઠીઓ વરસાવી રહી છે. આખરે આ 6 લોકો કોણ છે અને શું મૃતક સાથે તેને સંબંધ હતા? જાણવા મળી રહ્યું છે કે લાલો માળી છે, ભાર્ગવ મંડેરા છે તેને અને જે નીતિન છે, ભરત ચૌધરી અને નીતિન ચૌધરી, આમાં નીતિન ચૌધરીને તે પૈસાની લેતી દેતી હતી લાલા માળી સાથે અને તે વાતને લઈને જ એ ત્યાં મળવા આવ્યા હોવાનું મનાય છે. ભરત ચૌધરી શાયદ અજાણ હતો કે કેમ એ કહેવું મુશ્કેલ છે, પરંતુ લાલો માળી છે તે સીન નાખવા માટે, ડોન બનવા માટે અને આ લોકોને ખોફ જમાવવા માટે તે પૈસા ન આપવા પડે તે હેતુથી આ બંને યુવાનો ઉપર તૂટી પડે છે. અને એવું પણ મનાય છે કે આ પૈસાની લેતી દેતી શાયદ સટ્ટાના રૂપિયાની હોવાનું મનાય છે. શું લેતી દેતી હતી એ પોલીસે હજુ કોઈ ખુલાસા નથી કર્યા, પરંતુ 6 લોકો પકડાયા છે તેના નામ સામે આવ્યા છે અને આ 6 લોકોમાં મુખ્ય આરોપી લાલો માળી છે, એના વિરુદ્ધ કેટલા ગુના છે એ પણ જોઈએ. ભાર્ગવ મંડેરા ઉર્ફે લાલો માળી, જેને પહેલો ગુનો જે મુખ્ય આરોપી માનવામાં આવે છે, રિકી નોયલ કરીને છે, જે પણ પાલનપુરનો છે. ભરત ભુરાજી રાજપૂત છે, જે થરાદનો, વાવનો થરાદનો છે. જ્યારે ભૌતિક જગદીશ પરમાર નામનો એક વ્યક્તિ છે, જે પણ વાવ થરાદનો છે. ગણપત સેનજી ઠાકોર છે, જે પાલનપુરનો છે. અને અનિલ શંકર બાવરી, આ અનિલ શંકર બાવરી છે તે પણ પાલનપુરનો રહેવાસી છે. તો કુલ આ 6 લોકોની પોલીસે ધરપકડ કરી છે. હવે એ જોઈ લે કે લાલો માળી ભાર્ગવ મંડેરા પર કેટલા ગુના ક્યારે નોંધાયા છે.
લાલા માળીએ પહેલો ગુનો કર્યો હતો 2014માં. 2014માં જાનથી મારી નાખવાની ધમકીનો તેના ઉપર ગુનો નોંધાયેલો છે. ત્યારબાદ તેને બીજો ગુનો કર્યો 2 વર્ષ બાદ, મતલબ કે 2016ની અંદર, અને તેમાં તેને અપહરણ સંબંધિત ગુનો કર્યો હોવાનું મનાઈ રહ્યું છે. જ્યારે ત્રીજો ગુનો છે તે 2016ની અંદર કર્યો છે, એ જ વર્ષની અંદર, અને તેમાં મારામારી અને ધમકીનો ગુનો 2016માં ત્રીજો લાલા માળી ઉપર નોંધાયેલો છે. ચોથો ગુનો છે તે 2023માં જાહેર શાંતિના ભંગ બદલ કરવામાં આવ્યો છે, મતલબ કે શાંતિને ભંગ બદલ કરવામાં આવ્યો છે. પાંચમો ગુનો છે તે 2024માં એ પણ જાહેર સુલેહ શાંતિના ભંગ કરવા બદલ અને મારામારી બદલ આ ગુના નોંધાયા છે. અને સાતમો ગુનો છે એ ગંભીર જાતિ આધારિત અત્યાચારનો છે. ગંભીર જાતિ આધારિત અત્યાચારનો ગુનો 2024માં તેમના ઉપર નોંધાયો છે. તો કુલ 6થી 7થી 8 ગુના લાલા માળી પર નોંધાયેલા છે. પરંતુ તેને જ્યારે પોલીસ મારતી હતી, જાહેરમાં પોલીસે તેના ઉપર મેથી પાક તેનો ચખાડ્યો છે અને તેને લઈને આ લાલા માળીના પત્ની છે તેનું નામ એવું કહેવાય છે કે કાજલબેન છે. આ કાજલબેનનું લોહી ઉકળ્યું છે અને તે એસપી ઓફિસે પહોંચ્યા હતા અને ત્યાં તેણે આવેદન આપ્યું છે, સાથે કીધું છે કે ગુનેગાર છે, તેણે ગુનો સ્વીકાર્યો છે, શું કામ મારવામાં આવે? અને બીજું તેણે કીધું છે કે જે પણ થાય એ કાયદા મુજબ થવું જોઈએ, નહીતર આગામી દિવસોમાં આંદોલનની ચીમકી આ આરોપીના પત્નીએ આપી છે. આ સિવાય વાત કરીએ તો લોકોએ પાલનપુર પોલીસ છે, બનાસકાંઠા પોલીસ છે, તેણે આજે લોકોના દિલ છે તે જીતી લીધા છે. જ્યારે આરોપીઓને જાહેરમાં કાઢવામાં આવ્યા ત્યારે લોકોએ ફાંસીની માંગ કરી છે કે આ આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે. એટલું જ નહીં, પોલીસ જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા છે. લોકોએ આજે દિલથી પોલીસ જિંદાબાદના નારા એટલે લગાવ્યા છે કે આ હત્યારાઓ છે જેણે ખોફ મચાવ્યો હતો, જેણે આતંક મચાવ્યો હતો અને હવે તે પોલીસના સકંજામાં છે અને પોલીસે બરાબરનો તેને મેથી પાક ચખાડ્યો છે. જે દ્રશ્યો જોઈને અગર કોઈને ડોન બનવાનું સપનું હોય, અગર કોઈને ડોન બનવાની ઈચ્છા હોય તો આ વિડીયો જોઈને એની હેકડી છે તે નીકળી જતી હોય છે. તેવા વિડીયો ચીસા ચીસીના પાલનપુરથી સામે આવ્યા છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો. ધન્યવાદ.